આજે તો વરસાદ ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો. આપણે નોકરીથી ઘરે આવતા હતા અને પલળી ગયા છે. આપણે પલળી ગયા, જો શર્ટ બર્ટ બધું પલળી ગયું છે. અને બાજરી ખેતરમાં ઘટાડેલી પડી છે, તે ઘરે આવ્યા અને તરત અસ્મિતા કે આપણે ખેતરમાં જવાનું, બાજરી ટ્રેક્ટરમાં લઈને જવાની, ઘરે લાવવાની, પલળી જાય એટલે. તો આપણે પાછા ઉપડી ગયા બાઇક લઈને. તો ત્યાં જઈને મળી હેડો. બાજરી હવે ઉપાડવા જવાનું છે, આપણે ટ્રેક્ટરમાં નાખવાની છે.
તો ગાઈઝ, આપણે ફાઇનલી આવી ગયા ખેતરમાં. અવાજ જોઈ લો, વરસાદ પણ બહુ ચડી રહ્યો છે, આવવાની તૈયારી છે ફરી. આપણે ડેરી પાસે ઊભા છીએ. આ બાજુ આપણું ખેતર છે, જોઈ લો આ ખેતર છે. આપણે બાજરી વાઢેલી પડી છે, કઢાઈ દીધી છે. આ બાજુ પૂળા ભરવાનું ચાલુ છે. આ ભાઈઓ પૂળા ભરી રહ્યા છે. આ બાજુ ચાર જણા પૂળા ભરી રહ્યા છે અને આ બાજુ ચાચા ભાઈ. આ છે આપણી ડેરી, દૂધની ડેરી છે. આ બાજુ પૂળા ભરવાનું ચાલુ જ છે. આ છે આપણી બાજરી. આ લોકો પૂળા ભરીને નીકળ્યા છે. હજુ ભરવાના છે એમને પૂળા થોડા, પણ હજી થોડે આખું કર્યું ટ્રેક્ટર. બાજુ આપણું ટ્રેક્ટર પણ આવી ગયું છે. આપણે બાજરી ભરવાની છે, આપણે બાજરી કઢાયેલી પડી છે. તો આપણું ટ્રેક્ટર આ જઈ રહ્યું છે, સામે કોથળા પડ્યા ત્યાં. અને આપણે ખેતરમાં જઈએ. જો ચલો બગાડ થયો છે વરસાદના કારણે. આની વેદના તો એક ખેડૂત જ સમજી શકે કે આમાં કેટલી મહેનત કરી. આ જો ડોરું પણ પલળી ગયું છે, બધા પૂળા પણ પલળી ગયા છે. આ બાજુ ટ્રેક્ટર નીકળી ગયું છે ખેતરમાં. સામે આપણે કોથળા પડ્યા છે બાજરીના. આ બાજુ કટ્ટા છે કોથળા, જોઈ લો તમે. હવે આ કટ્ટા છે ને આપણે ટ્રેક્ટરમાં ચડાવવાના છે, કેમ કે ઘરે લઈ જવાના. આ કટ્ટા પલળી જાય બાજરી. હવે બાજરી જોઈ લો, બાજરી પણ પલળી ગઈ. ચાલુ વરસાદ બાજરી કઢાઈ આજે તો. હવે આપણે આ કટ્ટા છે ને ટ્રેક્ટરમાં ચડાવવાના છે. તો આ બાજુ ટ્રેક્ટર થોડું લગતું કરવું પડશે, તો ટ્રેક્ટર ચાલુ કરી ભાઈ. હવે ટ્રેક્ટર પાછું આ બાજુને થોડું નજીક કરીએ એટલે ઉપાડવામાં તકલીફ ના પડે બહુ. હવે ભાઈ ટ્રેક્ટર થોડું પાછું આ બાજુ રહ્યા છે અને પપ્પા અને ચાચા આ બાજુ ઊભા છે. ટ્રેક્ટર થોડું પાછું આવે એટલે કટ્ટા ચડાવવા પછી આપણે પણ મદદ કરીએ. તો ટ્રેક્ટર પાછું આવી ગયું, પણ એ આ કમાડ ખોલવાનું હતું, નજીક લાઈન ઊભું કરી ભરી દીધું ભાઈ. તો કમાડ તો હાલ ખુલશે નહીં, આપણે થોડું કોણ તોણી લેવું પડશે. કટ્ટું આ બાજુ નમાવવું પડશે છે, આપણે થોડું તોણી લો. પપ્પા એ બાજુ ખેંચે ને આપણે આ બાજુ તોણીએ થોડું. તો હવે આપણે કટ્ટા ચડાવવાનું ચાલુ કરી દીધું છે. તો નરેશભાઈ ઉપર કટ્ટા ખેંચી રહ્યા છે, આ બાજુ પપ્પાને ચાચા કટ્ટા ચડાવી રહ્યા છે અને હું કટ્ટા પકડી રહ્યો છું, કેમ કે કટ્ટા પડી ના જાય એટલે. આ બાજુ નરેશભાઈ કટ્ટા પકડી રહ્યા છે, આ બાજુ પપ્પા અને ચાચા બે કટ્ટા નીચેથી ઊંચું કરી રહ્યા છે. આ બાજુ કટ્ટા ભરવાનું ચાલુ જ છે. મોટું કટ્ટું નરેશભાઈ ખેંચીને લઈ જાય ટોલામાં. હવે આ કટ્ટું બીજું પણ ચડાવી રહ્યા છે પપ્પા અને ચાચા. તો હવે એક વજનવાળું કટ્ટું, આ વ્હાઈટ કટ્ટું આવી ગયું, તો આપણે ઉપર જતા રહ્યા. આપણે પણ ઉપર ચડાવવા જતા રહ્યા, કેમ કે વજન આવી ગયું. હવે ભરીને કટ્ટા પપ્પાની ઘરે અડ્યા છે, આપણે પણ ઘરે નીકળીએ. હજુ આપણે દૂધ ભરવા જવાનું છે પાવાઈને. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરે છે. લાઈક, સબસ્ક્રાઈબ ચેનલને.